વડોદરામાં સાત હજાર કરતાં વધુ હરિભક્તોએ મતદાન કરવાના શપથ ગ્રહણ કર્યા હતા પ્રભુ રામની જન્મજયંતિ તથા ભગવાન સ્વામિનારાયણના બસો તેતાલીસમાં પ્રાગટ્ય દિવસની સભા બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે યોજાઈ હતી આ સભામાં પૂજ્ય સંતોના માર્ગદર્શન હેઠળ સાત હજાર કરતાં વધુ હરિભક્તોએ આગામી લોકસભાની ચૂંટણીમાં મતદાન અવશ્ય કરીશું અને કરાવીશું તે બાબતના શપથ ગ્રહણ કર્યા હતા વીએપીએસ દ્વારા હરિભક્તોને મતદાન અવશ્ય કરવા અને કરાવવા અંગેના શપથ લેવડાવ્યા હતા મતદાન જાગૃતિ શપથ ગ્રહણમાં પૂજ્ય સંતો સાથે હરિભક્તો ઉત્સાહ થી જોડાયા હતા નમસ્કાર ભારત માતા કી જય ભારત વર્ષનો સૌથી મોટો મહોત્સવ એટલે આપણા જનરલ ઇલેક્શન સમગ્ર ભારત દેશમાં ઓગણીસ એપ્રિલથી આ લોકશાહીનું બહુ જ મોટું પર્વ ચાલી રહ્યું છે અને આપણને સૌને ભારતવાસીઓને નાયકાઓથી સદીઓથી લોકતાંત્રિક પરંપરાઓમાં શ્રદ્ધા છે કારણ કે ભારત દેશ છે ઇટ્સ ધ વર્લ્ડ ઓલ્ડેસ્ટ એન્ડ ધી વર્લ્ડ લાર્જેસ્ટ ડેમોક્રેસી સમગ્ર વિશ્વમાં દરેક આ ઇલેક્શન્સ અત્યારે જોઈ રહ્યા છે આપણે એક નાગરિક તરીકે આપણી ફરજ છે કે આપણા દેશના વિકાસ માટે આપણે આપણો અભિપ્રાય જરૂર વ્યક્ત કરવો જ જોઈએ તો આપણે આપણો મત અવશ્ય આપીએ જ્યાં પણ આપણને શ્રદ્ધા હોય આપણી વિચારધારા હોય પણ આપણે આપણું એક કોન્સ્ટિટ્યુશનલ રાઇટ છે એ આપણે ચોક્કસ એક્સરસાઇઝ કરવો જોઈએ દેશનો વિકાસ જ્યાં રહેલો છે ધર્મમાં શ્રદ્ધા જ્યાં રહેલી છે જ્યાં ટ્રેડિશન કલ્ચર મેન્ટેન થાય છે એવા લોકોને આપણે દેશની સેવામાં જોડીએ આપણા મત દ્વારા જેથી દેશનું ભવિષ્ય ભવિષ્ય ખૂબ સુંદર ખૂબ ઉજ્જવળ અને ખૂબ મજબૂત રહે તો સાતમી મે આપણા ગુજરાત રાજ્યમાં આ વોટિંગની શરૂઆત થાય છે તો આપણે સૌ આપણા પડોશી આપણા મિત્રો આપણા સગાવાળાને આની માટે ચોક્કસ પ્રેરીએ કે આપણે આ લોકશાહીના આ મહોત્સવમાં રંગે ચંગે ભળવાનું છે દરેકને પ્રેરા પ્રેરણા કરીએ અને આપણા વર્તુળોમાંથી તમામ આ વોટિંગમાં મતદાનમાં જોડાય એવો આપણે ચોક્કસ પ્રયત્ન કરવાનો છે ભારત દેશને આપણે વિકસિત જોવો છે ભારત દેશને આપણે વિશ્વગુરુ જુઓ છે એની માટે આપણે ચોક્કસ મતદાન કરીએ ફરી એક વખત આપ સર્વેને અપીલ છે આજે અહીંયા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે આ શ્રીહરિજયંતિ રામનવમીના પર્વ નિમિત્તે લગભગ પાંચથી સાત હજાર હરિભક્તોએ આ પ્રતિજ્ઞા લીધી છે તો આપને પણ આ વિનંતી છે જય સ્વામિનારાયણ